બગદાણામાં ચાલી રહેલી બબાલની તો તમને ખબર જ છે કે બગદાણાના પૂર્વ સરપંચ નવનીતને માર મારવામાં આવ્યો, ત્યારબાદ કોળી સમાજ દ્વારા તેનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને જેના ફળ સ્વરૂપે એસઆઈટીની રચના થઈ. આ એસઆઈટીએ ક્યાંક ને ક્યાંક જયરાજને તેની પાસે જવાબ દેવા માટે બોલાવ્યા અને એમાં તે દોષી જેવું લાગતા તેની ધરપકડ કરવામાં આવી અને અંતે જામીન ન મળતા તે હાલ જેલ હવાલે છે. આ બધી થઈ તો અત્યાર સુધીની ઘટનાની વાત, પરંતુ આ બધા વચ્ચે જે કોળી સમાજના જે નેતાઓ છે તે હાલ ઉગ્ર નિવેદનો કરી રહ્યા છે. સૌથી પહેલાં વાત કરીએ કે આ સમગ્ર ઘટનામાં દોષિત જેને ગણવામાં આવે છે એવા જયરાજ આહિરના પિતા એટલે કે માયાભાઈ આહિર, જે એક લોક સાહિત્યકાર છે, તેમના દ્વારા એક હાલમાં જ એક જાહેર સ્ટેજ ઉપરથી એક નિવેદન કરવામાં આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે જે પણ થાય છે તે સારું થાય છે, જે પણ થશે તે સારું થશે. આ બધું કહ્યા બાદ હીરા સોલંકીએ પણ આ પ્રમાણે જ કંઈક નિવેદન આપ્યું છે અને આના ઉપર પરસોત્તમ સોલંકીએ પણ નિવેદન આપ્યું છે, જે હાલ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. તો શું છે આ સમગ્ર મામલો અને હાલ કેમ કોળી સમાજના જે આગેવાનો છે તેના નિવેદનો ચર્ચામાં છે, સમગ્ર જાણીએ વિસ્તારથી આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું મહેશ. બગદાણાના પૂર્વ સરપંચ નવનીત પર જીવલેણ થયેલ હુમલામાં સમગ્ર ગુજરાતના રાજકારણ અને સામાજિક વાતાવરણમાં ખળભળાટ મચાવી દીધો છે. આ મામલે હવે કોળી સમાજ આરપારની લડાઈ લડવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે.
જોશો ને ફ્રેશ જોઈ, કારણ કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું. જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર થશે. બસ આ દ્વારકાધીશ કે હું નહીં.
26મી જાન્યુઆરીની રાત્રે સુરતના સરથાણા વિસ્તારમાં મેલડી માતાના મંદિર પાસે કોળી સમાજની એક વિશાળ બેઠક યોજાઈ હતી, જેમાં 1000થી વધુ લોકો હાજરીમાં ધારાસભ્ય હીરા સોલંકીએ એક ગર્જના કરી હતી. તેમણે વિરોધીઓના શ્વાસ અદ્ધર કરી દીધા હતા. જયરાજ આહિરની ધરપકડ બાદ પહેલીવાર હીરા સોલંકી આટલા આક્રમક મૂડમાં હોય તેવું લાગી રહ્યું હતું. તેમણે કહ્યું હતું કે 8 લોકો મળીને એકને મારે છે છતાં પણ માફી નથી માંગતા. છેતરીને માર્યો અને તેનો વીડિયો બનાવ્યો એ મર્દાનગી ના કહેવાય, આ પ્રમાણે તેમણે ઉચ્ચારો કર્યા હતા.
કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે, એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં. અને એના માટે આ થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે. કોઈ સંમેલન નહીં, આ માત્ર ને માત્ર મારે આભાર માનવો નથી. એક બપોરે હું અહીંયા આવ્યો ને બપોરે એક મીડિયા દ્વારા એક સંદેશો પહોંચાડ્યો કે બધાનો આભાર માનો છે, અહીંયા ભેગા થાવ. આટલી મોટી સંખ્યા થશે મને પોતાની આઈડિયા નહોતી, પણ હું ફરીથી આપના માધ્યમથી હું 18 વર્ણના લોકોનો અમે આભાર માનીએ છીએ.
સોશિયલ મીડિયાના લોકોનો આભાર માનીએ છીએ. ટીવી મીડિયા જે છે એમનો અમે આભાર માનીએ છીએ કે આ લડતમાં અમારા આ સાથ અને સહકાર આપ્યો એ બદલ આપ સૌને અમે હાથ જોડી અને ખૂબ ખૂબ કોળી સમાજ દ્વારા આપ સૌનો આભાર માનીએ છીએ. Thank you.
હીરા સોલંકીના આક્રમક તેવર બતાવે છે કે હવે કોળી સમાજ કોઈ પણ ભોગે નમતું જોખવા તૈયાર નથી. હવે જોવાનું એ રહેશે કે આ સામાજિક લડાઈ આગામી દિવસોમાં કેવું સ્વરૂપ લે છે. તો આ બીજી તરફ પરસોત્તમ સોલંકીએ પણ એક જાહેર સભામાં હુંકાર કરીને કહ્યું કે જો જરૂર પડે તો ધોકા પણ લેવા પડશે. આ વાત ક્યાંક ને ક્યાંક લડી લેવાનો મૂળ દર્શાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
એને કોઈ મતલબ નથી. અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી એવું પડે. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે. ભાવનગર રહું છું, ગાંધીનગર રહું છું, ઉના રહું છું. તમારે શું છે? આવો. અને તમારા અખતરા કરવા હોય ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. બધા ભાષણો કરતા હોય પણ હું એ માનું નથી, મને નતા આવડતું. કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે. મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના? મારે હું પણ મારો સમાજ, મારો દુખી આત્મા થાય ને તો હું સમાજને જોતો.
હવે જોવાનું એ રહ્યું કે 1 ફેબ્રુઆરીના રોજ ભાવનગરમાં મળનારી ન્યાય સભામાં શું નિર્ણય લેવામાં આવશે અને કોળી સમાજ કયો નિર્ણય લઈ અને આગળ વધવાનું વિચારી રહી છે. Bureau report, Benefit News, Ahmedabad.